આજે ગુજરાતની વિધાનસભામાં માન્ય નાણાં મંત્રીશ્રીએ બજેટ રજૂ કર્યું અને સત્તા પક્ષ ભાજપ દ્વારા એવું કહેવામાં આવે છે કે આ ઐતિહાસિક બજેટ છે અભૂતપૂર્વ બજેટ છે એવું કહેવામાં આવે છે ગુજરાતની સરકારી તિજોરીના તાળા પણ શરમાઈ જાય એવા પ્રકારનું બજેટ આજે ગુજરાતની વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું છે એવું કહેવાય છે કે ચાર લાખ કરોડ રૂપિયાનું વિશાળ બજેટ પણ વાસ્તવિકતા એ છે કે ગામમાં પાણીની ટાંકીઓ નથી આંગણવાડીમાં છોકરાઓને બેસવાની જગ્યા નથી પણ બજેટ ચાર લાખ કરોડનું આવી ગયું છે સરકારી શાળામાં શિક્ષક નથી પણ બજેટ ચાર લાખ કરોડનું છે એસટી ડેપોમાં બસ નથી પણ બજેટ ચાર લાખ કરોડનું છે સરકારી કચેરીમાં સાહેબો નથી પણ બજેટ ચાર લાખ કરોડનું ઐતિહાસિક છે ખેડૂતોને સમયસર ખાતર મળતું નથી પણ બજેટ ચાર લાખ કરોડનું છે ખેડૂતો પોતાની જણસ વેચવા જાય ત્યારે એને પૂરા ભાવ મળતા નથી પણ બજેટ ઐતિહાસિક ચાર લાખ કરોડનું છે એટલે જ મેં કીધું કે ગુજરાતની સરકારી તિજોરીના તાળાની શરમ લાગે એવો વિષય છે કે ક્યાં એટલા પૈસા હેન ક્યાં સરકાર કામ કરે છે શેના ચાર લાખ કરોડ અને શેની બજેટ આજે આ બજેટની જો વાત કરીએ તો સરકારે ખૂબ મોટી મોટી જાહેરાતો કરી છે અને એમાં સૌથી મોટી બાબત એ છે કે ગાંડા બાવળ કાપવા માટે સત્તાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે બાવળ ઉગ્યા ક્યાં ત્રીસ વર્ષથી તો ભાજપની સરકાર છે કેવી રીતે ગાંડા બાવળ ઉગી ગયા અને આટલા બધા ઉગ્યા પછી હવે પબ્લિકના પૈસા તમે ગાંડા બાવળ કાપશો વિચાર તો કરો સાયકલ આપવા માટે તોતેર કરોડ રૂપિયા એક બાજુ ચંદ્ર મંગળ ઉપર જવાની વાતો આજે વિધાનસભા ગૃહમાં થઈ નાયબ મુખ્યમંત્રી ને મંત્રીને બધા કહેતા કે મંગળ ઉપર જવું છે તો સાયકલ લઈને જાશો મંગળ ઉપર સાયકલ આપવા માટે તોતેર કરોડ રૂપિયા ભાઈ આપવું હોય આપણા ગુજરાતના યુવાનોને વિદ્યાર્થીઓને બાળકોને તો એક્ટિવા આપો સારી બસ આપો સારી વ્યવસ્થા સાયકલ શું કયા ભાજપના નેતાના છોકરાઓ સાયકલો લઈને ભણવા જાય છે તમારા છોકરા એક્ટિવા લઈને ભણવા જશે ગુજરાતના ગામડાના ગરીબ ખેડૂતના દીકરા સાયકલોના નામે છેતરવાની નીકળ્યા છે ગાંડા બાવળ કાપવા સત્તાણું કરોડ સાયકલ આપવા માટે તોતેર કરોડ અને આ વખતે એક નવી જોગવાઈ આવી છે કે જે ગુજરાતમાં દારૂબંધી છે એ ગુજરાતમાં નશા મુક્તિ કેન્દ્ર ખોલવા માટે પંદર કરોડ ની જોગવાઈ કરી છે ગુજરાતમાં છે દારૂ નથી વેચાતો ડ્રગ્સ નથી વેચાતો તો આ નશા મુક્તિ શેની કરવાની છે એવું તો નથી ને કે ભાજપનો નશો ઉતારવા માટે નશા મુક્તિ કેન્દ્ર ખોલવામાં આવે પંદર કરોડ રૂપિયા નશા મુક્તિ કેન્દ્ર આ કોનો નશો ઉતારવાનો છે હું તો એમ કઉ છું કે આ પંદર કરોડ ની અંદર સત્તાનો નશો ભાજપનો ઉતરે ને એવી કઈક વ્યવસ્થા કરે તો સારી બાબત છે ત્યારબાદ દૂધ સંજીવની યોજના માટે બસો કરોડ રૂપિયા ફાળવા છે દૂધ ગામડાના ગરીબના દીકરાને મળે એ તો સારી બાબત છે પણ હમણાં કેટલાય સમયથી આપણે જોઈએ છે કે કેમિકલ વાળું નકલી ઝેરી દૂધ વેચાઈ રહ્યું ચારે બાજુ આ બજેટમાં ખરેખર તો સરકારે એ વાતની ચિંતા કરવાની જરૂર હતી કે છાશવારે છાપું ખોલો અને છાપામાં સમાચાર હોય કે કેમિકલ વાળા દૂધના ટેન્કરો પકડાયા હમણાં બે દિવસ પહેલા જ જેતપુર સાઈડ યુવરાજસિંહ જાડેજા અને એમની ટીમ દ્વારા નકલી દૂધનો કારોબાર ખુલ્લો પાડવામાં આવ્યો હજારો કરોડો લિટર ઝેરી કેમિકલ વાળું બનાવટી પામ તેલથી બનાવેલું ઝેરી દૂધ વેચાય છે એની ઉપર સરકાર બજેટમાં એક શબ્દ બોલવા તૈયાર નથી દૂધ એ બહુ પવિત્ર વસ્તુ છે દૂધ એક આપણને પશુપાલન કરતા પશુ તરફથી મળે ને એક માનું દૂધ છે તો જ્યાં જે દૂધ આપે છે પશુ પણ માં છે ને આપણી માં પણ માં જેવી માનું દૂધનું પણ આ લોકોએ કેમિકલ વાળું કર્યું છે ત્યારબાદ ડિસ્પેન્સિંગ મશીન મૂકવામાં આવશે ગરીબોને સમયસર અનાજ તો મળતું નથી જ ગામડાની અંદર જે ગરીબોને અનાજ મળવા પાત્ર છે ઘઉં ચોખા કેરોસીન કંઈ પણ એ ગરીબોને સમયસર નથી મળતું સારું નથી મળતું હવે પાછી સરકાર એવું કે છે ઓટોમેટિક ડિસ્પેન્સિંગ મશીન આવશે એટલે ગામડાનો અભણ ખેડૂત ગરીબ જે છે એ દુકાને જશે ત્યાં એક મશીન પડ્યો છે એ મશીનમાં મામા મામા બટન દબાવવાના એટલે તરત બે કિલો ઘઉંનો કોથળો બારો આવશે આ શું વ્યવસ્થા થઈ ગામમાં બસ આવતી નથી તલાટી આવતા નથી સારું કઈ ઠેકાણું નથી તમે મશીન ને ક્યાં કરો છો સરકારને કોઈ પૂછવા વાળું નથી કે ઐતિહાસિકના નામ ઉપર ગમે તેવું ના હોય ત્યારબાદ એક વિચિત્ર પ્રકારની જોગવાઈ કરી છે કે ગુજરાતના બાળકોને ટ્રાફિકના નિયમ શીખવાડવા માટે પચીસ કરોડનો નો ખર્ચો કરશે ટ્રાફિકના નિયમ તો પેલા ભાજપના નેતાઓને શીખવાડવાની જરૂર છે ગાડીના ડેસ્ક ઉપર ભાજપના પટ્ટા મૂકી મૂકીને ગમે ત્યાં ઘૂસી જાય છે પેલા એને શીખવાડો ભાજપનો ખેસ ગાડીના ડેસ્ક ઉપર મૂક્યા પછી માણસ એકદમ મુઘલ સલ્તનતનો બાદશાહ બની જાય છે કે હવે કોઈ કાયદો લાગુ નથી પડતો ગમે ત્યાં ગાડી લઈને ગમે ત્યાં ઘૂસી જાય બાળકોને ટ્રાફિકના નિયમ નથી શીખવાડવાના પચ્ચીસ કરોડ રૂપિયા બાળકોને ટ્રાફિકના નિયમ શીખવાડશે નિયમ તો શીખવાડો પણ રોડ ક્યાં સારા પાર્કિંગ ક્યાં આજે વિધાનસભાની અંદર મારો એક પ્રશ્ન હતો બહુ રસપ્રદ બાબત છે એક બાજુ ટ્રાફિકના નિયમ શીખવાડવા માટે સરકારે પચ્ચીસ કરોડનો ખર્ચો કરવા નક્કી કર્યું અને એક બાજુ આજે જ વિધાનસભામાં મારો પ્રશ્ન હતો કે અમદાવાદ અને રાજકોટ સ્ટેશન છે તમામ પોલીસ પોલીસ સ્ટેશન પાસે છે સરકારે જવાબ ના ના ભાઈ તો નોકરી કરવા આવતા પોતાની કાર ક્યાં પાર્ક કરે છે કોન્સ્ટેબલ ગાડીઓ ક્યાં પાર્ક થાય છે ગુજરાતના પોલીસ સ્ટેશનો પાસે પાર્કિંગ નથી અને તમે અમને કાયદાની ટ્રાફિક ની જાગૃતિ કરવા પચીસ કરોડ ના ખર્ચા કરો છો એના બદલે તમારા પોલીસ સ્ટેશનોમાં પેલા પાર્કિંગ વ્યવસ્થા ઉભી કરો તમારી પાસે પાર્કિંગ નથી મેં વિધાનસભામાં પૂછ્યું આજે કે ગેરકાય ખોટી જગ્યાએ પાર્કિંગ કરી હોય મારી ગાડી અને પોલીસ એને ઉઠાવી જાય તો લઈએ ક્યાં મળશે મારી ગાડી પાર્કિંગમાં નથી તમે લઈ ગયા તો તમારી પાસે પાર્કિંગ નથી તમે ક્યાં મૂકી આટલો ગંભીર વિષય હતો છતાંય ગૃહમંત્રી અને મને દુઃખ સાથે કહેવું પડે કે આ વિષયમાં કોંગ્રેસ અને ભાજપે મિલીભગત કરી ગૃહના સમય બગાડવાની કોશિશ કરી મારે ઊભા થઈને કહેવું પડ્યું કે આ બે ટાઈમ પાસ કરે છે બજેટ ઉપર આવીએ કે સરકારે વન્ય પ્રાણીઓને બચાવવા માટે થઈ ચારસો ઓગણ સિત્તેર ખર્ચો કરવા નક્કી કર્યો છે વન્ય પ્રાણી ભલે બચાવ માણસ બચાવવાની વાત જ આખા બજેટમાં માણસ ભલે મરી જાય કોઈ ખાડામાં પડીને કોઈ અકસ્માતમાં કોઈ નશાની અંદર ચડીને ઉપર ટાંકી પડશે કોઈ બ્રિજ તૂટી જશે કોઈ રાઈટ તૂટી પડશે કઈક અગ્નિકાંડ માણસ મરે એની ગુજરાતની સરકારને ચિંતા નથી બિલાડી નો મરવી જોઈએ કૂતરાને કાંઈ નો થવું જોઈએ વન્ય પ્રાણી બચાવવા માટે ચારસો કરોડની રકમ ફાળવી છે તો હવે ભાજપ વાળા ને પ્રાણી બે જ વધશે ગુજરાતમાં પબ્લિકનું શું અને એટલે બહુ ગંભીર બાબત એ છે કે લાંબુ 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 ઐતિહાસિક હતું એટલે લાંબુ કરવું પડે સામાન્ય બજેટ હોય તો ટૂંકમાં પતે પણ આ તો ઐતિહાસિક હતું કેમ કે ગામમાં પાણીની ટાંકી નથી પશુઓને પીવાનો અવાડો નથી ગામમાં શાળા નથી દવાખાના નથી દવાખાનામાં ડોક્ટર નથી ડોક્ટર હોય ત્યાં દવા નથી પણ બજેટ ચાર લાખ કરોડનું છે એ બજેટમાં શું છે કે ગુજરાતની જનતાની માથાદીઠ આવક ત્રણ લાખ ને એક હજાર રૂપિયા છે એવો આજે બજેટમાં માનની નાણામંત્રી શ્રીએ સદનને જણાવ્યું ગૃહને જણાવ્યું પૂછીએ આપણે અમદાવાદની અંદર રિક્ષા ચલાવતા કોઈ ગરીબ માણસને ભાઈ તારી આવક કેટલી છે માથાદીઠ રોજના ત્રણસો રૂપિયા કોઈ નથી કમાતા અને ગૃહમાં ફૂલ ગુલાબી ચિત્ર આપણને એમ લાગે કે અમેરિકાથી લોકો અહીંયા પરમાનન્ટ રહેવા આવી જશે અને અમદાવાદની અંદર એક આખી એનઆરઆઈ કોલોની ખોલવી પડશે ત્રણ લાખ રૂપિયા માથાદીઠ આવક કોની માથાદીઠ ખેડૂત એક લાખ રૂપિયા વર્ષે નથી કમાતા કઈક માવઠું આવે કઈક અતિવૃષ્ટિ આવે કઈક અનાવૃષ્ટિ આવે એમ પછી તે અમારા ખેડૂત જો માલ વેચવા જાય તો એ માલની અંદર કડદો કરી નાખવામાં આવે એક લાખ રૂપિયા આપણો ખેડૂત નથી કમાતો રિક્ષા ચલાવતા ભાઈઓ એક લાખ રૂપિયા નથી મહિને કમાતા આપણા આઉટસોર્સ અને ફિક્સ પગાર નોકરી કરતા લોકો મહિને વર્ષે ત્રણ લાખ રૂપિયા નથી કમાતા અનેક લોકોને મજૂરોની જેમ રાખવામાં આવ્યા સરકાર દ્વારા આ વિધાનસભામાં આ સચિવાલયની અંદર કોન્ટ્રાક્ટ બેઝના આધાર ઉપર શોષણ કરવામાં આવે ત્રણ લાખ રૂપિયા તો એ નથી કમાતા સરકારની ઓફિસોમાં નોકરી કરનારા સિક્યુરિટી ગાર્ડ પ્રાઇવેટ માણસો જે કોન્ટ્રાક્ટમાં છે ત્રણ લાખ એ નથી કમાતા પણ વિધાનસભામાં વળતી એવું કહેવામાં આવ્યું કે ત્રણ લાખ રૂપિયા માથાથી ઠાવક છે કોની ભાજપવાળાની કે જનતાની અને ત્યારબાદ આ ગુજરાતમાં અનેક પ્રકારના ઉદ્યોગો અને ખેતી આ આપણા ગુજરાતની આર્થિક બે મુખ્ય આર્થિક આવકની સુવિધાઓ છે એક ખેતી અને એક ઉદ્યોગ આજે બહુ દુઃખ સાથે કેવું પડે કે આખા બજેટની અંદર ચાર લાખ કરોડ રૂપિયાના લાંબા લાંબા બજેટની અંદર ખેતીને લગતી કોઈ બાબતો પર કોઈ સરકારનું ધ્યાન નથી ખેડૂતોને સમયસર ખાતર બિયારણ અને પાણી નથી મળતું એ બાબત ઉપર બજેટ ની આખી ચોપડી હું લઈને આવ્યો છું ક્યાંય એની કોઈ આખી વાત નથી કરી કે ભાઈ કેવી રીતે તમે સૌરાષ્ટ્રના અનેક ખેતરોમાં પાણી નથી પહોંચ્યું સૌની યોજના સુજલામ સુફલામ યોજના સરદાર સરોવર યોજના આ યોજના ત્રણ ખટારા ભરા એટલી યોજના બની છે પણ પાણીનું ટીપું અમારા કાઠિયાવાડના ખેડૂતના ખેતરે નથી પહોંચ્યું અને કાઠિયાવાડ શું સરદાર સરોવર ડેમ બન્યા પછી નર્મદા જિલ્લાના ખેડૂતોને એનું ટીપું પાણી હજુ નથી પહોંચ્યું તો એક ત્રણ ખટારા ભરાય એટલી પાણીની યોજના બની કાગળ ઉપર બજેટ ફળવાઈ ગયા વાહવાહી થઈ ગઈ ભાજપની બહુમતીથી પાટલી થપથપાવી પાણી ક્યાં પાણીની આજે કોઈ આની અંદર ચર્ચા નથી કે કાઠિયાવાડના ખેતરોની અંદર પાણી ક્યારે આવશે જયારે જરૂર હોય ત્યારે યુરિયા ખાતર ડીએપી ખાતર માટે ખેડૂતો લાઈનમાં ઉભું રહેવું પડે આખા ગુજરાતમાં આપણે જોયું ખાતર સમયસર ખેડૂતોને મળી રહે એના માટે સરકાર શું કરવા માંગે છે કોઈ આની અંદર જાહેરાત નથી ખેડૂતોને એક નારો આપવામાં આવ્યો કે વાવણીથી વેચાણ આપણને એમ લાગે કે આ સરકાર ખેડૂતો માટેની છે વાવણી થી વેચાણ વાવણી થાય ત્યાંથી લઈને વેચાણ થાય ત્યાં સુધી આ સરકાર તમને ટેકો કરશે એવો મોટો નારો આપવામાં આવ્યો અને અઢાર હજાર કરોડ રૂપિયા ફાળવા પણ વાવણી કાણે ખાતર ન હોય વાવણી કાણે પાણી ન હોય ને વેચવા જાવ ત્યારે કરદો થઈ જાય છતાંય એ ગૃહની અંદર ચાર લાખ કરોડ નું ઐતિહાસિક બજેટ રજૂ થઈ ગયું ખેડૂતોની સ્પષ્ટ માંગણી છે કે સોયાબીન મગફળી ચણા તુવેર આ જે કાંઈ પણ કૃષિ ઉત્પાદનો છે એની સો ટકા ખરીદી યા તો ટેકાના ભાવે થઈ જવી જોઈએ યા તો ટેકાનો ભાવ બંધ કરી અને ભાવાંતર યોજના આવવી જોઈએ અમારા દરેક ખેડૂતોએ કીધું છે સરકાર માત્ર સો મણ અથવા એકસો વીસ મણની ખરીદી કરે છે તો વધારાના ઉત્પાદનની ખરીદી ક્યાં વેચવા જવા યા તો સોએ સો ટકા જેમ પંજાબની આમ આદમી પાર્ટીની સરકાર

અને હાલમાં ચાલુ છે ત્રણસો યુનિટ ગુજરાતમાં નેતાઓ માટે મફત છે પણ જનતા માટે હજુ મફત વીજળી કરવામાં નથી આવી અને આ બજેટની અંદર આપણા ઉદ્યોગો ખેતી માટે તો કઈ છે જ નહીં પણ ઉદ્યોગો માટે પણ આ બજેટમાં કઈ નિરાશાજનક શબ્દો સિવાય કઈ છે નહીં રાજકોટનો એન્જિનિયરિંગ ઉદ્યોગ સૌથી મોટો છે આખી એશિયાની અંદર ખબર છે કે એન્જિનિયરિંગનો કોઈ પાર્ટ બનાવવાનો કોઈ મશીન બનાવવાનો કે ડેવલપર તો રાજકોટનો એન્જિનિયરિંગ ઉદ્યોગ છે રાજકોટના એન્જિનિયરિંગ ઉદ્યોગનો અ પણ આખા બજેટમાં નો આવ્યો આખા એશિયાની અંદર મોરબીનો સિરામિક ઉદ્યોગ વખણાય છે સિરામિકની પ્રીમિયમ ટાઇલ્સ કહી છે વિટ્રીફાઈડ એની લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી થી બનેલી ટાઇલ્સ દુનિયાના તમામ દેશોમાં પ્રીમિયમ ક્વોલિટી સપ્લાય થાય છે મોરબીનો ઉદ્યોગ અત્યારે ગેસના કારણે મોરબીની અંદર જીએસટી અને જે કાંઈ ટેક્સના કારણે પરેશાન છે ગુજરાત ગેસની પાઇપલાઇનના કારણે મોરબી સિરામિક ઉદ્યોગ માટે આ આખા બજેટની અંદર કોઈ પણ પ્રકારની ચર્ચા કરવામાં આવી નથી ભરૂચ અને અંકલેશ્વરની અંદર કેમિકલ ઉદ્યોગ છે આખી દુનિયામાં ભરૂચ અને અંકલેશ્વરની જીઆઈડીસીઓમાં બનેલી અલગ અલગ પ્રકારની દવાઓ માણસને પીવાની દવાઓ બીજી ત્રીજી રીતે વપરાતા કેમિકલ્સનું મેન્યુફેક્ચરિંગ અને એસેમ્બલિંગ થાય છે ભરૂચ નર્મદાના કેમિકલ ઉદ્યોગ માટે કેમિકલનો ક પણ બોલવામાં નથી આવ્યો બજેટમાં સુરેન્દ્રનગર ગોટાદ જિલ્લામાં જીનિંગ ઉદ્યોગ છે કપાસને કપાસમાંથી એની આગળની પ્રોસેસ કરવા માટે ખેડૂતોના મસીહા બનવાની કોશિશ કરનારા ભાજપના લોકોની સરકારે આ જીનિંગ ઉદ્યોગ કપાસ પકવતા ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની ચર્ચા કરી નથી અને આમ આ આખું બજેટ જે છે એ માત્ર ને માત્ર ગયા બજેટમાંથી કોપી પેસ્ટ કરીને આંકડાઓની માયાજાળ બદલેલું બજેટ છે મારા માટે સૌરાષ્ટ્રના ધારાસભ્ય તરીકે દામડાના વ્યક્તિ તરીકે ગુજરાતના ગામડામાં ઉછરેલા ગામડા પ્રેમી એક નાગરિક તરીકે અત્યંત દુઃખનો વિષય આ બજેટમાં એ છે કે સરકારે શહેરી વિકાસ માટે તેત્રીસ હજાર પાંચસો ને ચાર કરોડ રૂપિયા ફાળવા અને ગ્રામ્ય વિકાસ માટે ચૌદ હજાર આઠસો અઠાવન કરોડ ફાળવા આ ગુજરાતની સરકાર શું ઈચ્છે છે કે ગામડાનો માણસ ગામડું મજબૂરીમાં લાચારીમાં છોડી દે અને શહેરોમાં આવી જાય ગુજરાતના શહેરો અત્યારે ઓવર ક્રાઉડેડ છે શહેરોની અંદર સંખ્યા સમાતી નથી વસ્તી ગીચતા વધતી જાય છે લોકો ટ્રાફિકનો ભોગ બને છે ઘોંઘાટનો ભોગ બને છે ગેરકાયદેસર બાંધકામો ગેરકાયદેસર ના પાર્કિંગો શહેરોની અંદર એટલી બધી સમસ્યા વધી રહી છે છતાં પણ ગામડાનો માણસ લાચારી વર્ષ ગામડું છોડીને શહેરમાં આવે એવો માહોલ સર્જવા માટે ગામડાની અંદર બજેટની ઓછી પચાસ ટકા ઓછું બજેટ ફાળવ્યું શહેરોમાં તેત્રીસ કરોડ ગામડામાં ચૌદ કરોડ એનો અર્થ એ થયો કે ગામડાના મથથી ચૂંટાયેલા ભાજપના ધારાસભ્યોને ભાજપની સરકારે ગામડાના માણસને પસંદ નથી કરતી ગામડાના લોકોની વિરોધી સરકાર છે ગામડામાં સુવિધા ઉભી ન થાય રોડ ન બને દવાખાના ન બને શાળા ન બને બસો ન આવે સામાજિક સુરક્ષા ન મળે તો દરેક નાગરિકે મજબૂરી વશ ગામડું છોડી અમદાવાદ સુરત વડોદરાની અંદર આવવું પડે અને બાપદાદાનું ગામ બાપદાદાની જમીન બાપદાદાના મકાન છોડીને અમદાવાદની દસ ફૂટ બાય બાર ફૂટ ની ખોલીમાં લાચારીમાં રહેવા મજબૂર કરવાનું કામ આ ભાજપે કર્યું છે હું આ ભાજપની સરકારને ખૂબ એટલે ખૂબ ભગવાનને હું તો પ્રાર્થના કરું છું કે આને સદબુદ્ધિ આપે કે ભારત અને ગુજરાત એ ગામડાઓનું બનેલું છે ભારત ગામડાનો દેશ છે મહાત્મા ગાંધીએ કીધેલું ગુજરાત ગામડાઓનું રાજ્ય છે ગામડું નહીં ટકે તો ગુજરાતનું કોઈ શહેર નહીં ટકે ગામડું સજીવન નહીં થાય ગામડું બેઠું નહીં થાય ગામડું સક્ષમ નહીં બને તો ગુજરાતનું એક પણ શહેર આગળ નહીં આવી શકે શહેરોના નામે ચૌદ તેત્રીસ હજાર કરોડ ફાળવા છે શહેરોમાં દૂધ ક્યાંથી આવે છે શહેરોમાં ઘઉં ક્યાંથી આવે છે શહેરોમાં ચોખા ક્યાંથી આવે છે શહેરોમાં મગફળીનું તેલ ક્યાંથી આવે છે તમામ વસ્તુ ગામડેથી આવે છે અને આ ભાજપની સરકાર ગામડાને ન્યાય કરે છે એ બિલકુલ અયોગ્ય બાબત છે હું સરકારને એટલી વિનંતી કરવા માંગુ છું કે ગામડાઓને આવી રીતે નજર ન કરો ગામડાએ પણ વર્ષો સુધી તમને ખૂબ સારા મત આપ્યા છે અને એટલે આ બજેટ મને એવું લાગે છે કે ઐતિહાસિક નિરાશાજનક બજેટ છે ઐતિહાસિક રીતે આ ગામડા વિરોધી બજેટ છે અને આવા બજેટની અમે ભરપૂર ટીકા કરીએ છીએ નિંદા કરીએ છીએ અને છેલ્લે એક મહત્વનો વિષય કે આજે વિધાનસભામાં મેં એક અત્યંત મહત્વનો પ્રશ્ન મૂક્યો તો અમરેલીની અંદર પાયલ ગોટીબેનનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યાર પછી સમગ્ર ગુજરાતના તમામ સમાજના લોકો નારાજ થયા અને ખૂબ વિરોધ પ્રદર્શન થયા એ પછી ગૃહમંત્રીએ પોતે એવી જાહેરાત કરી હતી કે એસઆઈટી ની રચના કરશું ને એસઆઈટી તપાસ કરશે અને જે કઈ દોષિતો હશે એની વિરુદ્ધ કડકમાં કડક જે શેર શાયરી બોલે છે કાયદેસર રોજે રોજ એ શેર બોલેલા કડક કાર્યવાહી ચમરબંધી નહીં છોડું કોઈને પકડવામાં નહીં આવે એવી બધી શાયરી બોલી ગયેલા વિધાનસભામાં મેં આજે પ્રશ્ન પૂછ્યો કે શું સરકારે અમરેલી કેસમાં લેટર કાંડ કેસમાં કોઈ એસઆઈટી બનાવેલી હતી તો સરકારે ના પાડી કે ના ભાઈ ના અમે તો કોઈ એસઆઈટી નથી બનાવી અને પછી મેં પૂછ્યું કે એસઆઈટી એ શું તપાસ કરી તો કે બનાવી જ નથી શું તપાસ કરવાની તમે વિચાર કરો કે ટીવી માં આવીને છાપામાં આવીને માઇક ની સામે આવીને કેટલું કેટલા કોન્ફિડન્સ થી જૂઠ ગુજરાતના ગૃહમંત્રી બોલીને ગયા કે એસઆઈટી બનાવો અને આવી જ રીતે બધી એસઆઈટીઓ જે જે ઘટના બને છે એમાં એસઆઈટી નું આ સત્ય સામે આવી ગયું છે કે એસઆઈટી ના નામે બોલી જવાનું કાગળ ઉપર કોઈ એસઆઈટી નહીં એટલે આજે આ જૂઠનો ખેલ ખુલ્લો પડી ગયો છે ફરી એક વખત કે આ ગુજરાતનું બજેટ